તો ભાજપ શાસિત વડોદરા મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. મહાનગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે કોર્પોરેટરને પગે લગાડવા માટે મજબૂર કરવામાં આવ્યા. વોર્ડ નંબર 18ના કોર્પોરેટર કલ્પેશ પટેલે ભ્રષ્ટાચારનો આરોપ લગાવી સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારને પગે લાગ્યા. પહેલા આ દ્રશ્ય જુઓ. તું તું મેં મેં વચ્ચે ભાજપ કોર્પોરેટર કલ્પેશ પટેલે હાથ જોડીને સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારને પગે લાગ્યા. કારણ એવું હતું કે શનિવારે વરસેલા વરસાદથી કોટેશ્વર ગામમાં વરસાદી પાણી ભરાયા. સમસ્યાના નિરાકરણની રજૂઆત સાથે કલ્પેશ પટેલ મહાનગરપાલિકા કમિશનર પાસે પહોંચ્યા, પરંતુ તેઓ હાજર ન હોવાથી સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારની રજૂઆત કરી હતી. બાદમાં ખુદ કોટેશ્વર પહોંચીને ડ્રેનેજના ઢાંકણા ખોલી વરસાદી પાણીનો નિકાલ કર્યો. સ્થળ પર સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર પહોંચતા જ ભાજપ કોર્પોરેટર કલ્પેશ પટેલે પગ પકડી અને કામ કરવા માટે માંગ કરી, જે બાદ કોર્પોરેટર અને સિટી એન્જિનિયર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ભ્રષ્ટાચારના આરોપ સાથે કોર્પોરેટર કલ્પેશ પટેલે પત્ર લખી મહાનગરપાલિકાની કામગીરી ફક્ત કાગળ પર હોવાનો દાવો કર્યો. આ સાથે જ આક્રોશ ઠાલવતા કહ્યું કે ચોમાસામાં ભાજપના નેતાઓ જે પણ વિસ્તારમાં જાય છે ત્યાંથી પ્રજાનો જાકારો મળે છે.
આ બધું હું નાટક બધું તો હવે નાટક ખોટા બધા કામ નહીં થતું એની વાત કરો ને.
તો આટલું તો કરી દેખાય છે, પાણી બતાવો.
પબ્લિક ને પૂછો અંદર ભરે આ ભરે.
ઉપર હતી, અરે ઉપર હતી.
હવે મેં કાઢી અંદર કાઢ્યા થેલી ભાઈ ચંબલ આ ઢોકણું લા, આ ફોટો બતાવો, આ ફોટો બતાવો તીકમ વાળો. મેં ઢોકણું ઉઠાવ્યું.
પણ બોલો ને. ઉપર
હવે પ્રાણીમાં મેં કાઢ્યું ને ભાઈ, તમે ઢોકણા જોવા આવો છો?
આ ઢાંકણું ભાઈ ખુલ્લું નતું.
અરે ભાઈ, હવે મેં ખોલ્યા સાહેબ, ટીકમ લઈને મેં ખોલ્યું બધું ઢોકણું યાર બધું બતાવ્યું.
અરે અમારા
આ ફોટો બતાવો, અરે ફોટો બતાવો.
માણસો હતા, એ તમે પિકઅપ પકડી લો તો અમે શું કરીએ?
કોને ભાઈ ત્રાસ તો થઈ જાય, તમે પગે લાગીએ, પગે લાગવું પડે યાર.
હા, અમારા માણસો હતા.
પગે લાગી ગયે તમારે યાર, પગે લાગી ગયે. આ બધું હું નાટક બધું તો અરે હવે નાટક ખોટા બધા કામ નહીં થતું એની વાત કરો ને. આ રજૂઆત છેલ્લા 9 વર્ષથી સાહેબ કરું છું, હું થાકી ગયો છું.
તમે સાંભળો, હું તમને હાથ જોડું છું, સાંભળો હવે.
અરે હાથ એમ ના જોડો, કામ કરો, તમે કામ કરો.
પણ સાંભળો, 5-7 કરોડના ખર્ચે ડ્રેનેજ લાઈન નું કામ ચાલે છે.
અરે કરોડો ખાઈ જાવ છો તમે લોકો, રૂપિયા બધા ખવાઈ જાય છે તારે.
ચલો બતાવો, કોણ ખાઈ ગયો? હે આવું ના બોલ તો પછી.
અરે હોતું હોય બસ જેલમાં ઘાલ દો, જેલમાં ઘાલ દો.
હા તો પૈસા ખાઈ જાય છે એવી વાત કરે છે તો પછી.
લો ના બોલે એટલે, મને ના બોલે એટલે જેલમાં ઘાલ દો. થોડોક જ વરસાદ પડતા લોકોને રહીશોની કમ્પ્લેન તો હું જાતે ત્યાં ગયો, ત્રિકમ લઈને ઢાંકણા કાઢ્યા તો અંદર સિમેન્ટની જ્યારે જે પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ તો સિમેન્ટની થેલીઓ એવી એઝ it is હતી, થેલીઓ કાઢી નથી, ત્રિકમથી જાતે કાઢીને થેલીઓ કાઢી. અને આ વાતની રજૂઆત ત્યાં ટેલિફોનિક ફોન પર મજમુદાર સાહેબ રજા કરતા કે મારો ઓફિસર છે એને તમે જોઈ લો. હવે ઓફિસરને તો ઘણા ટાઈમથી કઈ કઈને થાક્યા હોય, તે આ પાણી ભર્યું ગઈકાલે, ત્યારે મેં પંપની વાત કરી તો અનુપ પ્રજાપતિ જે છે કાંઈ છે, એમનું કહેવું એવું છે કે એ ફેલ ગયા. તો આ ફેલ ગયા તો અમને ઇન્ફોર્મેશન પણ નથી આપતા કે ફેલ ગયા. તો બીજા સ્પોટ બતાવે ત્યાં ત્યાં એ જગ્યાએ એમને ના ખબર પડતી હોય એન્જિનિયર તરીકે, તો અમે બીજા સ્પોટ કરતા પાણી તરત નિકાલ થઈ જાય. ખરેખર લોકોને બહુ તકલીફ પડે છે, પાણી ગોળ ગોળ ફરીને લોકોને જવું પડે છે. ત્યાં મહાજપુર સ્મશાન પણ છે, એ મુખ્ય રસ્તો છે સ્મશાનમાં જવાનો. મહાજપુર ગામના લોકોને પણ તકલીફ પડે અને બીજા બીજા વિસ્તારમાંથી આ વિસ્તારમાં આવતા તો મુખ્ય રસ્તો છે, એને ઘણી આ તકલીફ પડી રહી છે. આજે હું 15 દિવસ પહેલાં એમને આ વસ્તુ કહી હતી. અમે ભારતીય જનતા પાર્ટીના ડિસિપ્લિનમાં રહીને અધિકારીઓને, સત્તાધારી પક્ષ હોય, અમે એમની સાથે કામ કરાવવા પ્રયત્ન ખૂબ જ કરતા હોય, પણ આજે નાકની ઉપર પાણી જ્યારે આવી ગયું ત્યારે મારે મજબૂરીમાં આજે આ સ્ટેપ લેવું પડ્યું.